It's the motherfucking D O double G.
એ કેળા લઈ લો, કેળા કેળા કેળા. એ છોટુના કેળા લઈ લો, કેળા. જર્મની, જાપાન, અમેરિકાના કેળા લઈ લો, છોટુના કેળા કેળા કેળા. કેળા લઈ લો, કેળા કેળા કેળા. છોટુના કેળા લઈ લો. એ કેળા લઈ લો, કેળા કેળા કેળા. જવાન ખાય, ડોહા ખાય, દોત વગરની ડોશી ખાય, છોટુના કેળા. કેળા લઈ લો, કેળા કેળા. છોટુના કેળા. કેળા લઈ લો, કેળા કેળા. સ્વાદિષ્ટ કેળા, છોટુના કેળા. કેળા લઈ લો, કેળા. પચાસ ના કિલો, પચાસ
કાકા,
હે,
ના કિલો.
કેળા લઈ આવજો.
શું કરવા છે કેળા?
કેળા હું જીમમાં જાઉં જવું કે નહીં જાતો, તો કેળા ખાવાથી છે ને હાડકા મજબૂત થાય.
ઓવે આલ્યા, હાડકા મજબૂત થાય પણ હાડકા ભાજીએ તો કેળાથી તો
એ જેવી રીત.
કેળો ખાઈને આપણે સોજું નાખો, સોજ્યા પર પગ આવે તો પડે તો હાડકે ના ભાઈ જાય.
અરે કાકા, એ બધું ના વિચારવાનું, તમે કેળા લઈ આવજો, હેડજો હેડો.
કેળા કેળા કેળા.
જાય જાય.
કેળા લઈ લો, છોટુના કેળા કેળા કેળા. સ્વાદિષ્ટ કેળા, છોટુના કેળા. હા વાહ, કેળા લઈ લો.
અરે શું શું ભાવ હાલે છે કેળા?
પચાસ નું ડઝન, પચાસ નું ડઝન.
હે, પાછા રૂપિયાના ડઝન તો કેટલા આવી ડઝનમાં?
એક ડઝનમાં બાર નંગ.
બાર આવી એટલે બાર કેળા આવી એમ ને?
હમ હમ બાર કેળા આવી.
અને કિલોમાં
કિલોમાં વજન ઉપર આવી.
વજનમાં કેટલા આવી રહ્યા?
એ તો ભાઈ વજન ઉપર જ આવે ને, એમ જ રીતના ગણીને હાલવાના હોય. જો વજન હોય એટલે કેળા હોય.
અને ચોથી લાવે છે કેળા? એટલે તું
માર્કેટમાંથી.
માર્કેટમાંથી લાવે છે એમ?
હમ
હા, તો કેટલા વાગે જોઈશે એવા?
સાત વાગે જવું સવાર, તમારું કામ એ બધું.
ચાર વાગે જતો હોય તો?
ચાર વાગે નહીં ઉઠી ગયા તો કાકા.
અને છમાં લાવે છે?
સકડામ લાવું સક ઓવો સકડામ લાવું.
સકડામાં લાવે એમ?
તમારે કેટલા લેવાના કોણ?
અલ્યા કહું છું પણ ઊભો તો યાર, આ માર્કેટ વાળો ચોથી લાવે છે કેળા?
એ તો લાવતો હશે કોઈક ખેતરમાંથી, બીજે તો જ લાવતો હોય.
શેતરમાંથી. અરે આ કેળા જમીન ઉપર થોડાક સમય થાય છે.
ધાબા પર થતા હશે કાકા, મને તો એવું લાગે ધાબા પર થાય, ધાબા ઉપર.
હે અલ્યા એમ નથી કહેતા, જો આમાં આમાં જાણવું છે પડે ને ભાઈ, કે કોક અમને ઘેર પૂછાતા પણ લોથા ના વાગી બધું વાત કરી છે તે બોઘા, હું એમ કહું છું.
હા
એટલે યાર કોઈ સમજાય કે?
ભાઈ, સાચી એની.
અને તાની પછી એક કામ કર, આ કિલો કઈ છે કિલો?
હા, કિલો
હવે ઓફર પડે.
હું
આ તાજવું કરનું છે?
તાજું તાજું તો મારું હોય.
હે, તાજું છે તાજું?
ઓવે બજારમાંથી લાવ્યો તો
ક્યાંથી લાવ્યો તો? બજારમાં. શું ભાવે?
પાંચસો રૂપિયાના આવી તું.
પાંચસોનું. સારું, કિલો કર.
ઓવે કિલો કરું.
હવે હા હા, ઉભા રહો, ઉભા રહો. આ કોટો ક્યાંથી લાવ્યો તો?
અરે કોટો તાજવાન હંગાત કોટો બધું અલગ અલગ ના આવે, બધું હંગાત આવે, બધું ભેગું આવે રિક્ષામાં.
હા, ભેગું લાવ્યો તો? સમય લેવા ગયો તો? સમય લેવા ગયો તો? એ કેમ
હમ
અહીંયા અભરે અભરે, આ બાટ કનો છે?
બાટ મારો છે કાકા, મારો હે, મારો છે.
હે, ક્યાંથી લાવ્યો તો? આયા શું કર્યું મને?
કાકા શું કર્યું તમે?
આ શું છે? આપણે છો આપણે તો આજા છો મારા આ તો છે બાટ કેમ છોડ્યો મને કપાળમાં? આ તો બોગા છે.
કાકા બે ફોન થઈ ગયો હતો.
મારી વાત હવે હું હું શું કરું હવે? બે ફોન છો, પણ હવે શું છે ખબર છે?
હા,
હવે એને પડ્યો રહેવા છે. આ તો લગભગ ફોનમાં નહીં આવે હાલ. એટલી ઘડી આપણે આ કેળા વેચી મારા પેલી મકા લઈ જઈને
તમારે આપણને ચો આવડે આવડે વ્યક્તિ આવડે તમને?
હું ના છે હવે
પેલા વાન તો ઠકાણા કરો ચોક.
નથી કરો આજે તું આજે
બાટ લઈ લો, બાટ કોમ આવશે. કાકા અરે ઉઠ્યા પેલા નીકળી જવું પડશે હો આપણે
અલા વેચી મારું સસ્તા ભાવે
બધું. કાકા ઓના જે પૈસા આવે ને આપણે બહાર ફરવા જતા રહો પછી.
આમ યાદ છે તું પેલા
ટવકો પાડજે એકદમ, હું જોઉં.
આ કાણું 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 કાણું, ચાલો કાણું લેવા. એક કેળાના દસ રૂપિયા, એક કેળાના દસ રૂપિયા. હાજો
એક કેળાના દસ રૂપિયા ના હોય કાકા, સોના મના શાંતિ હરખા વેકો. લાવો અરે મિલ દો ભાઈ.
કેમ ભાવ વધી ગયો ભાઈ, આ તો ભાવ વધી ગયો.
ડઝન ડઝન ના કહેવાના, ડઝન ના, ડઝન ના.
હે, આ તો નુકિયન નથી, નુકિયન ના કેળા. ચાલો નુકિયન ના કેળા લેવા, નુકિયન ના કેળા લેવા. ચાલો ચાલો.
કાકા હું છે ને હવે ઘેર જવું અને
હવે તું મજા જો, પણ તું ઘેર જા અને તારી મન કહેજે કે આ તો કે ફાજે કે કમાઈ આવશે ઘેર
હું શીરો કરાવું આજ તો હેડો.
મોગીન કહેજે જા.
હારું.
એ ચાલો કેળા લેવા કેળા, એ કાકે કાકા ડોસી ડોસા, ચાલો કેળા લેવા, આ કેળા લેવા જો.
It's the motherfucking D O double G.
हम्म, क्या है ये, क्यों है ये, कैसे दिया।
એ ક્યાં પચાસ રૂપિયાનો ડઝન દિયો.
વાહ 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 વાહ, જોરદાર હો કાકા.
હે ये केले बड़े सच्चे लगाए के હે બડે મીઠે, તું ये દો ડઝન લે લે.
કેલે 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 કેલે. હું હ કાકા,
ત્યાં બંધ થાકી જા. હું કાલા કાલા કરવા માંડ્યો છે. બોઘા ત્યાં ગીત આવી ના કાંઈ બોઘા પાડે ને.
હું તો ગીત ગાતો હતો. તો પછી
કેટલા ડઝન લેવા છે?
મારા જોડે પૈસા નહીં, પૈસા નહીં.
ક્યાં આલા બોખા, મારે પેલી બુની છે, શું કે પથારી ફેરવા બેઠો છે?
હું તો જો દરેક લારી પર જાઉં ને એટલે બે ગીત ગાઉં ને એટલે મને કેળા આલે, કારણ કે પેશાથી હું કલાકાર છું.
હા, ત્યાં હાથ છોડ મને હાથ ત્યાં કરી. ક્યાં ચલો ગયા લેવા ગયા લેવા ગયો ગયો. એ કાકા કાચી ડોસી ડોસા, ચાલો કરી લેવા. એ ચાલો ચાલો કેળા લેવા, ચાલો ચાલો. દસ વગરના ડોહા ખાય, ડોસી ખાય, ચાલો કેળા લેવા.
એ કાકા, કેળાનો શું ભાવ હે?
કેળાનો કેળાનો સાઠ રૂપિયા ડઝન.
હા, પણ મારે બે ડઝન લેવાના નહીં.
હે,
બે ડઝન.
બે ડઝન લેવાના છે તો બે ડઝન લેવા હોય ને તો પચાસ રૂપિયા.
હોવે. અને પાંચ ડઝન લેવા હોય તો?
પાંચ ડઝન લેવા હોય તો પછી સમજણ પછી હું ચારી કરું, ચાલીસ રૂપિયા.
અને આ બધા લેવા હોય તો?
બધા બધા લેવા હોય તો ચાલીસ રૂપિયામાં લઈ ગયા.
હા,
જા
ત્રીસ રૂપિયા. હારું વડો.
જા. આજા વાપા તારે તમે સારું હેડો એટલે લે
મારે કેળા નહીં લેવાનો, હું તો ખાલી ભાવ ઘટાડવા આવ્યો તો.
તો
મારે કાલ હોય તમારા બાજુમાં લારી કરવી છે.
તું જાજવા છે ક્યાંકનો ધંધો બગાડ્યા વગર બાજુમાં લારી કરવી છે એટલે ક્યાંકનો ધંધો ઠપ કરાવવાનો છે બોઘા. ચાલો કરા લેવા ગયા. હલો કરા લેલો કરા કરા ગયા. ચાલો
કાકા, કેળા ભાવે?
ક્યાં
કેળા ભાવે?
તારા દાદાના ચાલીસ રૂપિયા.
બહુ મૂઘો પડી કાકા આ તો.
ક્યાં તો કિલો લઈ ગયા,
કિલોના કેટલા?
કિલોના પચાસ રૂપિયા.
કિલોના પચાસ રૂપિયા.
હવે
અને ડઝનમાં કેટલા કેળા આવી?
ડઝનમાં બાર
આપણે કિલો કરો તો હેડો, એક કિલો કરો.
એક કિલો કરું.
અને હું કહું ખબર હે, આમાં પેલા આમ એનર્જી તો હશે ને કેળામાં, આમ વિટામિન ને પ્રોટીન ને બધું મળી રહે ને આમાં?
યા વિટામિન પૂછે ને
જેમ કે હું જીમમાં જાઉં ને એટલે આમ કસરત કરતે મજા આવે.
આલા એટલું તો આમાં તારે હગલો કેટલું ભરેલું છે ખબર છે? તું પેલી બોડી બનાવે છે ને.
હા,
અલ્યા એ તો તારે બોડી આ બહુનો તારે ફૂલશી ને તો તારે શિવડાયેલું બુશર્ટ પેલું લાવવું પડશે એમ, પહેરવું પડશે, સમજો? ફૂટી જાય બધું એમ.
સાચું કહો તો તો એક કિલો કરી દો.
હા શું અલ્યા થઈ ગયા જ.
લો.
એ ચાલો કેળા લેવા,
No, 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 no.
ચાલો ચાલો કેળા લેવા, કેળા લેવા, યા કેળા લેવા,
મારું ઓળશું. મેં તો ડઝન કેળા લીધો તોય સારું હતું. ડઝન લીધો તો બાર કેળા હોત, અને આ તો કિલો તો આઠે જ આયા. ડોહો બા દાડે દીવે કલર કરી ગયા, દાડે દીવો મૂર્ખ બનાવી ગયા મને.
ચાલો કેળા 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 લેવા, તાજા સરસ રસીલા કેળા. અલ્યા
ઘેર કઈ ના આવ્યો શીરાનું.
શીરાનું કેળા
ઓહો હવે ખુશ ખુશ થઈ ગઈ મારા મી. પાંચસો ગ્રામ તો જી રેડ દીધું મોય.
આને ખબર હશે કે આજ તો કમાવા જાય છે, બાકી મેલશી જ નહીં.
તાણ તેમાં તાણ આવતો રહ્યો જોડે.
ગોદો હે આયો નાચું પણ લ્યા.
હા, કીધું ધંધો વધારો મદદ કરું એ જઈને.
હવારામાં એક બોઘો આવ્યો તે મારો છે, એ મફત કેળું ખાઈને જતો રહ્યો. અને એક હમણાં આવ્યો ને તે એ બુની બગાડ એવું કરીને જતો રહ્યો. એક જ એક ગ્રાહક સારું આવ્યું ખાલી.
તો વાંધો નહીં, આપણે જો પૈસેથી લાયા છે આપણને દુઃખ થાય.
એ તો વાંધો નથી, તું હવે ચૌકા પડ.
એ કેળા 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 કેળા, એ કેળા કેળા.
કાકા, પેલા બે જણા રે, એને મન બે ફોન કરીને લારી લઈ લીધી હતી મારી.
કોઈને લઈ લીધો ને?
ઓય, હીરા બે જણા જ.
ચાલો ચાલો છોકરા
કાકા કેળો ખાઉં હું એક.
થાકી ગયા.
નહીં દોર આવ્યું મેં.
એ શું કરે આ મારા છોકરાને હાથમાં છે કેળું ચમ ઢૂંઢાયું
શું હે પણ
તમે કેમ ઓના ઓના ફાંથી ઝૂંટાયું? શરમ આ ભલા તમે કેવો લઈને આવતા રહ્યા છો અને ઓય શું કરવા માંડ્યા છો?
પાછું ને? હલ્યા ક્યાં જાઉં આમ કર્યું? શું કામ આપણે પાસે ઢૂંઢાઈ લીધું બધું લેવડે છે ના લેવાય?
મેં
શું કાંઈ ઢૂંઢાયું છે?
કાકા, આરે નતો, આરે હતા.
આ આ
આ ડોહો તો
હા,
વાગે કાકા.
આ ડોહા ઝુંટાઈ લારી.
ચમ ચમ ગોડા બણો છો?
અમે નથી લીધું અમે.
ઓય અરે હતા ને શું પૂછતા હતા
આરે હતા.
અલ્યા
બધું સવાલો પૂછીને મને બે ફોન કરી દીધો તો હોય ને.
અલ્યા ઠાક ના, તું શું કાંઈ જૂઠું બોલે છે?
જૂઠું નહીં બોલતા, સાચું કહું.
તમે? મને જવાબ આલો. આ વાની અંદરમાં કેળું ચોથી આવ્યું?
હે,
આ સોડિયાની અંદરમાં કેળું ચોથી આવ્યું? કો આ સોડિયાની મોય કેળું ચોથી પહેરી ગયું?
આ તો મારો નાથ બેઠો છે ખેડૂત વાળો વાળો મારો નાથ. એનો બધો જમીન ઉપર રોપ નાખે ને પછી કેળું થાય.
જમીન પર રોપ ને જમીન પર તો તમને પટક્યા છે. લાવો, ધંધો કેટલો કર્યો? ધંધો કેટલો કર્યો?
હે, ધંધો કશું નથી કર્યો.
હા, લાવો. ચમ
ચાલો બોલી નાખી છે જોજી તો.
કાકા, લાઈન ખાલી થઈ ગઈ.
એ તો મારા છે પૈસા ઘરના છે.
સોરે ઘેર જઈને અંબરજો, ઘેર જઈને અંબરજો.
વાહ હા હા
હેડો બે બાપ બેટો બે હેડો.
એટલે
લો પડો હેડ.
હા, મારું S B Hindustani, હા.